અમદાવાદમાં પ્રદૂષણને કારણે વાસણા અને તેની આજુબાજુના વિસ્તારના લોકોને વર્ષે એક વખત એસી રિપેર કરાવવું પડે છે. એસી સર્વિસ કરાવવાનું કારણ એસી વાપરવાની અણાવડત નહીં, પરંતુ આ વિસ્તારમાં આવેલી Pirana Dumping Site પર ઠલવાતો કચરો છે. આ ડમ્પિંગ સાઇટના પ્રદૂષણને કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે.
અમદાવાદના વાસણા અને આજુબાજુમાં આવેલી અનેક સોસાયટીમાં પીરાણાની ડમ્પિંગ સાઇટ પર ઠલવાતા કચરાને કારણે લોકોના સ્વાસ્થ્ય પર અસર તો થાય છે, પરંતુ ડમ્પિંગ સાઇટ પર સુએજ ન્યુટ્રલ કરવા માટે વપરાતું સલ્ફર બેઝડ કેમિકલ હવા મારફતે એસીમાં કોપર પરના કન્ડિશનમાં જોઇન્ટ્સ લીક કરે છે, જેથી એસીમાં માત્ર પંખો ચાલુ રહે છે અને ગેસ લીકેજ થઈ જવાથી કુલિંગ મળતું નથી, જેના કારણે વાસણા સહિતની આજુબાજુની અનેક સોસાયટીઓમાં એસી બગડી જવાની ફરિયાદો મળી રહી છે.
પ્રભુદાસ ઠક્કર કોલેજ તથા શાંતિવનનો એરિયા અને એ બધા એરિયામાં દર વર્ષે ગેસ લીકેજ એસીમાં થાય થાય ને થાય. એ સુએજ ફાર્મની કેમિકલ અસરના હિસાબે થઈ રહ્યું છે. એ લોકોને દર વર્ષે 2500થી 3500નો ખર્ચો કરવો પડે છે. નવે એસી લે ત્યારે કોમ્પ્રેસરની 5 વર્ષની ગેરંટી કહે છે, પણ જ્યારે બી આવું લીકેજ થાય એટલે ભલે 6 મહિનામાં થયું હોય તોય કંપનીવાળા હાથ અદ્ધર કરી નાખે છે કે આ એરિયામાં અમારી કોઈ જવાબદારી નથી.
વાસણા એરિયામાં જે સુએજ ફાર્મના હિસાબે પ્રોબ્લેમ થાય છે, એટલે અમારે દર સાલે ગેસ ચાર્જિંગનો ખર્ચો કરવો પડે છે.
બીજી વાત, તમે કોઈને અહીંના કોર્પોરેટર કે કારણે કોઈને રજૂઆત કરી છે આ અંગે?
આવી કમ્પ્લેનો દર 1.5-2 વર્ષ થાય એટલે છાપામાં ને એમાં જાહેરાતો થતી હોય છે, તો પણ કંઈક સરકાર કશું કરી નથી રહી.
તમારી શું માંગણી રહેશે?
આ જે સુએજ ફાર્મ છે એને બીજા કોઈક વિસ્તારમાં લઈ જવો જોઈએ, જેથી અમારા એરિયામાં આ પ્રોબ્લેમ ઓછો થાય.
આ સમસ્યા એક બે નહીં, બલકે પાલડી વાસણા વિસ્તારની 100 જેટલી સોસાયટીઓમાં છે. એસી વહેંચતી કેટલીક કંપનીઓ તો આ વિસ્તારમાં ગેરંટી પણ આપતી નથી. અન્ય વિસ્તારોમાં 5-7 વર્ષે એસી રિપેર કરાવવાની આવશ્યકતા ઊભી થાય છે, પણ વાસણામાં દર વર્ષે એસીની સર્વિસ કરાવવી પડે છે. ત્યારે હવે પ્રશ્ન એ છે કે એસીને બગાડી નાખતું પ્રદૂષણ શું નાગરિકોના સ્વાસ્થ્યને નુકસાન નહીં કરતું હોય? તંત્ર નાગરિકોના સ્વાસ્થ્ય અંગે કોઈ ચિંતા કરશે કે પછી તેની જૂની પુરાણી આંખ આડા કાન કરવાની કાર્યપદ્ધતિ પ્રમાણે વર્તન કરશે તે જોવું રહ્યું. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV.